નખત્રાણા પોલીસ દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનો શુભારંભ તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી વિકાસ સહાય સાહેબ, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્યનાઓના વરદ હસ્તે ભુજ ખાતે કરવામાં આવેલ હતું. સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ અનુસંધાને શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજ નાઓના માર્ગદર્શન હેઠળ Shri D N Vasava, police inspector, Mankuva police station દ્વારા તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલ, જે મેરેથોન દોડમાં માનકુવા પોલીસ સ્ટેશન વિભાગમાં આવતી અલગ અલગ કોલેજો તથા શાળાઓના વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ તથા રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા આજુબાજુના ગ્રામજનો મળી આશરે પાંચસો જેટલી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મેરેથોન દોડનું પ્રસ્થાન શ્રી કેળવણી મંડળ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળા માનકુવાથી કરવામાં આવેલ તેમજ સમાપન શ્રી વિચેશ્વર મહાદેવ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ હતું. આ મેરેથોન દોડમાં શ્રી વિનોદભાઈ એલ ચાવડા સાહેબ, સંસદ સભ્ય શ્રી, કચ્છ મોરબી, શ્રીમતી મનીષાબેન વેલાણી, ઉપપ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત Kutch Bhuj, શ્રી ભીમજીભાઈ જોધાણી તેમજ ભુજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી શ્રી હરીશભાઈ ભંડેરી, શ્રી મનજીભાઈ ખેતાણી, શ્રી વિનોદભાઈ પટેલ તથા અલગ અલગ સમાજના રાજકીય તથા સામાજિક આગેવાનોએ હાજર રહી પ્રતિસ્પર્ધીઓને પ્રોત્સાહિત કરેલ હતા. તેમજ આ સ્પર્ધામાં ભાગ લેનાર વિજેતાઓને ઉપસ્થિત રાજકીય તથા સામાજિક આગેવાનો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ટ્રાફિક અવેરનેસ, ડ્રગ્સ નાબૂદી, સાયબર ક્રાઇમ અંગે તમામને વિગતવાર સમજ કરવામાં આવી હતી. મેરેથોન દોડમાં વિદ્યાર્થીની વિભાગમાં વિજેતાઓ, જેમાં પ્રથમ ક્રમે સીજુ જયશ્રીબેન ભીમજીભાઈ, ભારાસર પ્રાથમિક શાળા, દ્વિતીય ક્રમે બાફણ કુલસુમબેન રજાકભાઈ, ભારાસર પ્રાથમિક શાળા તેમજ તૃતીય સીજુ રિદ્ધિબેન ખીમજીભાઈ, ભારાસર પ્રાથમિક શાળા. મેરેથોન દોડમાં પુરુષ વિભાગમાં વિજેતાઓ, પ્રથમ ક્રમે જરૂર રાજેશભાઈ મેમાભાઈ, દિવ્ય બ્રહ્મલોક એકેડેમી સુખપર, દ્વિતીય ક્રમે સોઢ ઈશ્વરસિંહ લાધુસિંહ, દિવ્ય બ્રહ્મલોક એકેડેમી સુખપર તેમજ તૃતીય ક્રમે જોગી રમેશભાઈ રતનભાઈ, રહેવાસી માનકુવા, તાલુકો ભુજ. આ મેરેથોન દોડનું સમગ્ર આયોજન Shri D N Vasava, police inspector, Mankuva police station નાઓ તથા સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ અને કાર્યક્રમનું સંચાલન એએસઆઈ મુકેશભાઈ સાધુ દ્વારા કરવામાં આવેલ છે.